હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ Educationમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાત સ્વાધ્યાયપોથી ભાગ ત્રણ વિષય વિજ્ઞાન ચેપ્ટર એસિડ બેઝ ક્ષારનું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, નીચેના આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો સાચો વિકલ્પ પસંદ કરો. તો અહીંયા એસિડિટીની દવાની બનાવટમાં બેઝિક પદાર્થો વપરાય છે, તો અહીંયા જવાબ બીજા નંબરનો જે છે એ સાચો જવાબ છે. બેઝિક પદાર્થનું દ્રાવણ ફિનોપ્થેલિન સાથે કેવો રંગ આપે છે? તો ગુલાબી. નીચેના પૈકી કયું દ્રાવણ એસિડિક છે? તો લીંબુનું રસ, લીંબુનો રસ. ચોથો પ્રશ્ન, કીડીના ડંખમાં કયો એસિડ હોય છે? તો આપણે બધા જાણીએ છીએ કે ફોર્મિક એસિડ હોય છે. પ્રયોગશાળામાં એક દ્રાવણ ભૂરા કે લાલ લિટમસ પત્ર પર રંગ પરિવર્તન દર્શાવતું નથી, તો તે કેવું હશે? તો તટસ્થ હશે. જ્યારે આપણને એસિડિટી થાય ત્યારે નીચેનામાંથી શું લેવું યોગ્ય છે? તો ખાવાના સોડા. સાતમો પ્રશ્ન જોઈએ કે મિલન તેના સફેદ શર્ટ પર પડેલા હળદરના ડાઘને સાબુના પાણીથી ધોવે છે, તો કયા રંગના ડાઘો પડશે? તો લાલ થઈ જશે. ચૂનાનું નીતર્યું પાણી એટલે તો C S O H two. કયા સૂચક પર બેઝ નાખતા તે લાલ રંગ પરિવર્તન પામે છે? તો હળદર. હવે જોઈએ બીજો પ્રશ્ન કે ટૂંકમાં ઉત્તર આપો. જે પ્રશ્ન નંબર દસ. આગળ જોઈએ આપણે પ્રશ્ન નંબર દસ કે એક પદાર્થની હા લાલ લિટમસ પત્ર પર અસર થતી નથી તથા તેનું દ્રાવણ જાસૂદના ફૂલના સૂચક સાથે લીલો રંગ આપે છે, તો આ દ્રાવણને સ્વભાવ કેવો હશે? તો આ દ્રાવણ એસિડિક હશે અને બેઝિક પદાર્થ જાસૂદના ફૂલ સાથે લીલો રંગ આપે છે. આગળ જોઈએ આપણે અગિયારમો પ્રશ્ન, કોઈ કુદરતી પદાર્થ સૂચક છે એમ તમે કેવી રીતે નક્કી કરશો? તો જ્યારે કોઈ પદાર્થ એસિડિક કે બેઝ પદાર્થો સાથે રંગ પરિવર્તન આપે તો તે કુદરતી પદાર્થ સૂચક છે તેમ કહી શકાય. તો આમ કયા કયા હશે? તો જાસૂદ પત્ર અને હળદર પત્ર. હવે જોઈએ એસિડ અને બેઝ થતી તટસ્થીકરણની પ્રક્રિયાથી હંમેશા ઉષ્મા ઉત્પન્ન થાય છે, તે ઉદાહરણ આપી સમજાવો. તો અહીંયા N O H plus H C L gives N A C L plus H two. Acid અને બેઝની રાસાયણિક પ્રક્રિયાથી ક્ષાર અને પાણી મળે છે, ઉષ્મા ઉત્પન્ન થતી નથી. તેરમો પ્રશ્ન જોઈએ નિસ્યંદન પાણીની હળદરપત્ર અને જાસૂદના ફૂલના સૂચક સાથે ચકાસણી કરી તમારું અવલોકન નોંધો. અને નિસ્યંદિત પાણી હળદરપત્ર તથા જાસૂદ પત્ર સાથે રંગ પરિવર્તન આવતું નથી, કારણ કે નિસ્યંદિત પાણી તટસ્થ છે. આગળ જોઈએ આપણે ચૌદમો પ્રશ્ન, કોઈ ત્રણ કુદરતી એસિડના નામ આપો અને તેના સ્ત્રોત જણાવો. તો સાઇટ્રિક એસિડ તો લીંબુ, લેક્ટિક એસિડ તો દહીં અને ટાર્ટરિક એસિડ તો દ્રાક્ષ અથવા આંબલી. હવે જોઈએ નીચેના પ્રશ્નનો ઉત્તર આપો. તો એ પહેલો, પાણી અને ખાંડના દ્રાવણ માટે યોગ્ય વિધાન જણાવો. તો આ દ્રાવણ લિટમસ પ્રત્યે લિટમસ પત્ર પ્રત્યે તટસ્થ હોવા છતાં ક્ષાર છે. સોળમો પ્રશ્ન જોઈએ કે ભારતી એક વાટકીમાં કોઈ દ્રાવણ લઈને આવે છે અને તેના મિત્રોને નીચે મુજબ કહે છે કે આ દ્રાવણ લાલ લિટમસ પત્ર પર કોઈ અસર દર્શાવતું નથી, પણ જાસૂદના ફૂલના સૂચક સાથે લીલો રંગ આવે છે. આ દ્રાવણમાં બોળેલી રૂના પૂમડાવાળી સરકડીથી હળદર પત્ર પર લીટી કરતા લાલ રંગ આવે છે. તો આ દ્રાવણનો સ્વભાવ કેવો હશે અને શા માટે? તો તે બેઝ હશે. એસિડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, બેઝ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે, એટલે તે શું હશે? તો બેઝ હશે. હળદર પર બેઝનું દ્રાવણ નાખતા કેવું રંગ પરિવર્તન આવશે? તો હળદર પર બેઝનું દ્રાવણ નાખતા રંગ પરિવર્તન થઈને લાલ રંગનું થઈ જશે. અઢારમો પ્રશ્ન જોઈએ કે પ્રયોગશાળામાં હોય તેવા ત્રણ એસિડના નામ આપો. તો એસિટિક એસિડ એટલે કે vinegar, hydrochloric acid, sulphuric acid ને નાઇટ્રિક એસિડ. ઓગણીસમું, દૈનિક જીવન સાથે સંકળાયેલી તટસ્થીકરણની પ્રક્રિયાના બે ઉદાહરણો આપો. તો જ્યારે એસિડિટી થઈ જાય ત્યારે ઈનો લઈએ છીએ અને જમીનની એસિડિટી દૂર કરવા આપણે ચૂનો નાખવો. ટૂથપેસ્ટ એ કેવો સ્વભાવ ધરાવે છે જે લિટમસ પત્ર દ્વારા તપાસો. તો ટૂથપેસ્ટ એ એસિડિક સ્વભાવ ધરાવે છે, તે ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. એસિડિટી એસિડિક સ્વભાવ ધરાવે છે એટલે ભૂરા લિટમસ પત્રને લાલ બનાવશે. તમને મધમાખીનો ડંખ માર્યો હોય તો તેના તેનો ઘરગથ્થુ ઉપચાર કયો? પાઠના સંદર્ભમાં જણાવો. મધમાખીનો ડંખ માર્યો હોય તો તે ભાગ પર માટીનો ગારો લગાવવો જેથી બળતરા ઓછી થાય અને મધમાખીના ડંખ પર સાબુ ઘસી શકાય. પહેલી એસિડિટીથી પીડાઈ રહેલી છે તો તેને નારંગીનું જ્યુસ પીવાની સલાહ આપી શકાય? કેમ ના? નારંગીનું જ્યુસ પણ એસિડિક જ છે, તો તેની બેઝિક પ્રવાહી પીવાની સલાહ અપાય, કેમ કે એસિડિટીમાં એસિડિક પ્રવાહી તમે લેશો તો એસિડિટી વધશે, ના કે ઘટશે. આગળ જોઈએ ત્રેવીસમો પ્રશ્ન, કીડી કે મધમાખીના ડંખ પર સાબુનું પાણી લગાવવું જોઈએ. તો કીડીના ડંખથી શરીરમાં ફોર્મિક એસિડ દાખલ થાય છે, તેથી તે ભાગ પર બળતરા થાય છે. તેથી એસિડિટીને તટસ્થ કરવા માટે તેના પર બેકિંગ સોડા કે સાબુનું પાણી લગાવી શકાય. ચોવીસમો પ્રશ્ન કે ફેક્ટરીઓમાંથી નીકળતો કચરો અને પાણી નદીમાં ઠલાવવું હિતાવહ નથી. તો ફેક્ટરીઓમાંથી નીકળતો કચરો મોટે ભાગે એસિડિક હોય છે. જો તેને પાણીમાં કે નદીમાં ઠાલવવામાં આવે તો પાણીમાં રહેલ પ્રાણી અને વનસ્પતિને નુકસાન થાય, તેમજ પાણી પીવાલાયક રહેતું નથી.
પચીસમો પ્રશ્ન જોઈએ, ખેતી માટે જમીનની તપાસણી કરવી જરૂરી છે. તો જમીન એસિડિક છે કે બેઝિક છે તે તપાસણી કરવાથી ખબર પડે કે જો જમીનમાં એસિડિકતા હોય તો તેમાં બેઝિક ખાતર નાખવા, આમ જમીનમાં પૂરતા પોષક તત્વોની ખબર પડે. તેથી જમીનની તપાસણી કરવી ખૂબ જ જરૂરી છે. હવે આપણે જોઈએ તફાવત કોનું કોનું. તો હળદરપત્ર અને જાસૂદના ફૂલનું સૂચક એસિડ સાથે કોઈ અસર થશે નહીં. એસિડ સાથે મેજેન્ટા રંગ આપે છે, બે સાથે લાલ રંગ આપે છે, બે સાથે લીલો રંગ આપે છે. સત્યાવીસમો જોઈએ કે કોષ્ટકમાં આપેલા પદાર્થોના દ્રાવણ બનાવી તેમની વારાફરતી ભૂરા અને લિટમસ પત્ર પર, જાસૂદના ફૂલના સૂચક પર, હળદર પત્ર પર રંગની અસર નોંધો અને તેના પરથી જે તે પદાર્થની સ્વભાવ નક્કી કરો. તો એ પદાર્થનું નામ આપેલું છે ભૂરું લિટમસ, લાલ લિટમસ, જાસૂદના ફૂલનું સૂચક, હળદર પત્ર અને એસિડ બે ક્ષાર. પહેલું આવે સાસ, તો ભૂરું લિટમસ પત્ર પર કેવો રંગ દર્શાવશે? તો લાલ. જાસૂદના ફૂલનું સૂચક મેજેન્ટા, એસિડ બેઝ તો એ એસિડમાં આવશે. ચૂનાનું પાણી તો લાલ લિટમસ પત્રને ભૂરું બનાવશે. જાસૂદના ફૂલનું સૂચકમાં લીલો રંગ, હળદર પત્ર પર લાલ, તો શું આવશે? બેઝ. સેમ ટુ સેમ ધોવાના સોડા પણ બેઝ છે, એટલે જેવું ચૂનાનું પાણી રંગ પરિવર્તન કરે છે સેમ એવું જ નાહવાનો સાબુ પણ બેઝ, તો સેમ એમાં પણ એવું જ આવશે. જ્યારે દૂધ અને ગોળ એ બંને તટસ્થ છે, તેથી તેમાં કોઈ પણ લિટમસ પત્ર ઉપર સૂચકનો રંગ પરિવર્તન થશે નહીં. આગળ જોઈએ આપણે, અહીંયા આપેલું છે અરીઠાનું પાણી, તો એ બીજ હોવાથી આ ભૂરું, લાલ અને લીલો. બાકી જે ટૂથપેસ્ટ કે ટૂથ પાવડર, ઠંડા પીણા, સોડા વોટર, કોફી અને ચા, આ પાંચે પાંચ જે લાસ્ટમાં આપેલા છે એ એસિડ હોવાથી અહીંયા તમામમાં સેમ ટુ સેમ કલર પરિવર્તન જોવા મળશે. આ રીતના સંપૂર્ણ કોટો આપેલો છે, તમે જોઈને લખી શકો છો. ચલો આપણે આગળ જોઈએ. સાતમો પ્રશ્ન કે તટસ્થીકરણની પ્રક્રિયા સમજાવતા પ્રયોગનું વર્ણન કરો. તો હેતુ તો તટસ્થીકરણની પ્રક્રિયા ચકાસવી. સાધનો કસનળીઓ, કસનળીનું સ્ટેન્ડ, ડ્રોપર. પદાર્થો મંદ હાઇડ્રોક્લોરિક એસિડ, મંદ સોડિયમ હાઇડ્રોક્લોરિક દ્રાવણ અને ફેનોફ્થેલિન. તો અહીંયા આકૃતિ આપણે આપેલી છે, બે કસનળી આપેલ છે, તેમાં બેઝ ઉપરથી નાખવામાં આવે છે, એસિડિક સૂચક આપેલું છે અને એને આપણે પદ્ધતિ જોઈએ કે એક કસનળી લો, ડ્રોપરની મદદથી તેમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ કસનળીનો ચોથા ભાગ સુધી નાખો. હવે કસનળીમાં બે ત્રણ ટીપા ફિનોપ્થેલિન ઉમેરો. હવે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ વાળી કસનળીમાં ડ્રોપર વડે મંદ સોડિયમ હાઇડ્રોક્લોરિકનું દ્રાવણ એક એક ટીપા ઉમેરતા જાઓ અને કસનળીને હલાવતા જાઓ. જ્યારે કસનળીમાંનું દ્રાવણ આછા ગુલાબી રંગનું થાય ત્યારે સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ ઉમેરવાનું બંધ કરો. આગળ જોઈએ અવલોકન. તો અવલોકન તો આપણને ખબર છે, કસનળીમાં મળેલા દ્રાવણની ભૂરા અને લાલ લિટમસ પર અસર થતી નથી. તો એના પરથી આપણે નિર્ણય શું લઈ શકીએ? તો એસિડ અને બેઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાથી એસિડ અને બેઝના હાઇડ્રો ગુણધર્મો સિવાયના તટસ્થ પદાર્થો ઉત્પન્ન થાય છે અને આ પ્રક્રિયા તટસ્થીકરણની પ્રક્રિયા છે.
છેલ્લે આપણે જોઈ લઈએ કે તટસ્થ પ્રક્રિયાનું શબ્દ સમીકરણ લખો. તો N A O H વત્તા H C L gives N A C L વત્તા H two. Sodium hydroxide N A O H, hydrochloric acid H C L, sodium chloride N A C L અને પાણી એચ ટુ. તો હા, તો મિત્ર, આપણો એસિડ બેઝ અને ક્ષાર પાઠનું સંપૂર્ણ સોલ્યુશન. તો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.